ઘેર ઘેર ગાયો પાડો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા પાદરાના એકલબારા ગામે આવેલ શાહ દાદા કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહ ખાતે 2 દિવસીય ઉર્સનો મેળો પ્રારંભ. પ્રથમ દિવસે સંદર્ભ યોજાયો. પાદરાના એકલબારા ગામે આવેલ હજરત શાહ કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહે વર્ષોની પરંપરાગત મુજબ ઉર્સનો મેળો યોજાતો હોય છે. કોમી એકતા અને ઘેર ઘેર ગાયો પાડો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા એકલબારાની દરગાહ ખાતે 2 દિવસીય ઉર્સનો મેળાની શરૂઆત થઈ હતી, જેમાં પ્રથમ દિવસ સોમવારના રોજ સંદર્ભ શરીફ યોજાયું હતું, જેમાં એકલબારાના દરગાહના ટ્રસ્ટી અને સજ્જાદા કદીરુદ્દીન ચિશ્તી સાહેબ અને તેઓનો પરિવાર ખાસ હાજર રહ્યો હતો. આ દરગાહેથી વ્યસન મુક્તિનો સંદેશો પાઠવવામાં આવે છે અને દરગાહે દારૂ કે નોનવેજનું સેવન કરી જઈ શકાતું નથી. વર્ષોની પરંપરાગત સંદર્ભમાં અનેક ભક્તોએ હાજરી આપી હતી.
આજે એકલબારા ખાતે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. રાબેતા મુજબ વર્ષોની પરંપરા દાદી ઠાકોરથી લઈ અત્યારના જસપાલ ઠાકોર સુધી અને અમારા કાયમુદ્દીન દાદા ચિશ્તી, કાયમુદ્દીન દાદા ચિશ્તીથી માંડીને અત્યાર સુધી અમે અહીંયા પરંપરાગત સજ્જાદા નશીનો સેવા આપતા રહ્યા છીએ અને એ જ પ્રમાણે આજે અહીંયા કોમી એકતાનો, ભાઈચારાનો, ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિનો સંદેશો અમે મોકલી રહ્યા છીએ. આવા શુભ પ્રસંગે હું પ્યાર, મોહબ્બતનો, એકતાનો સંદેશો આપી રહ્યો છું. બધા સાથે મળીને એકતા સાથે, ભાઈચારા સાથે, હિન્દુ મુસ્લિમ એકતા અને પિંગલવાડામાં મોરારી બાપુએ જે ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું હતું એ ગૌશાળા પણ અત્યારે ચાલુ છે. એટલે તમામ અમારી પ્રવૃત્તિઓમાં આપણે સૌ જોડાઈએ અને એકતાનો મેસેજ, ભાઈચારાનો મેસેજ અમે આપી રહ્યા છીએ. આજે સંદલ છે, લોકો પ્રસાદ લેશે, દૂર દૂરથી ગુજરાતથી લોકો આવી રહ્યા છે. આવતીકાલે ઉર્સ છે, અહીંયા ભજનો ગવાય છે. ટ્રાઇબલ અને અમારા દલિત ભગતો પણ એટલા જ સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. બધાનું અહીંયા સ્વાગત છે.
એકલબારા દરગાહ દ્વારા અનેક સેવા કાર્યો પણ કરવામાં આવે છે, જેમાં હાલમાં કરજણ પાસે હાલમાં ગૌશાળા પણ કાર્યરત છે. સંદલમાં વર્ષોથી દરગાહ અને એકલબારાના દાદા સાહેબ ઠાકોરના પરિવારે સાથે અતૂટ નાતો છે અને વર્ષોની પરંપરા મુજબ ઠાકોર સાહેબના પરિવારના જસપાલસિંહ ઠાકોર, માજી ધારાસભ્ય અને તેઓના પરિવારજનો પણ સંદલમાં હાજરી આપે છે અને તેઓ વાજતે ગાજતે દરગાહે પહોંચીને ચાદરવિધિ કરતા હોય છે.
આજે એકલબારા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ દરગાહ શરીફ પર જે રીતનો ઉર્સ ઉજવવામાં આવે છે, એ પરંપરા મુજબ આજે 350 વર્ષથી જે પરંપરા ચાલતી આવી છે, એના ભાગરૂપે આજે અહીંયા સમસ્ત એકલબારા ગ્રામજનો અહીંયા માંડવામાં અમારું જે એકલબારા પરિવારજનો તરફથી જે માંડવો થાય છે, એ માંડવામાં અહીંયા સંદલ લઈને અમે નીકળવાના છે. બાબા સાહેબ અહીંયા માંડવે પધાર્યા છે, સૌનું સ્વાગત કર્યું છે સૌ ગ્રામજનો દ્વારા અને જે પરંપરા ચાલતી આવી છે અને એ પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયાથી સંદલ લઈને નીકળીશું. જે રીતનો દરગાહ તરફથી સંદેશો આપવામાં આવે છે, એ જે એકતાનું પ્રતીક માનવામાં આવે છે એકલબારા દરગાહને, અને અહીંયા દર્શન અર્થે આવનારામાં પણ હિન્દુઓની પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શન અર્થે આવે છે અને આ પરંપરા આજે પણ જળવાઈ રહી છે. લોકો ખૂબ પ્રેમ ઉમંગથી અહીંયા દર્શન માટે, દાદાના દર્શન માટે આવે છે અને આડે દાડે બીજા દિવસોમાં પણ ગુરુવાર હોય કે રવિવાર હોય, ખૂબ મોટી જનમેદનીમાં અહીંયા લોકો દર્શન અર્થે આવે છે.